હોળીનો તહેવાર ભારતીય સંસ્કૃતિમાં આસુરી શક્તિના દહન તરીકે મનાવવામાં આવે છે. ભક્ત પ્રહલાદને ગોદમાં લઈને સળગાવવા માટે બેઠેલી હોલિકા કે જેને આગમાં ના બળી શકે તેવું વરદાન હતું, તેમ છતાં પણ અસત્યની રાહ પર હોવાથી ખુદ આગમાં બળીને રાખ થઈ ગઈ, જેની યાદમાં દેશભરમાં ગામે ગામમાં હોળી પ્રગટાવવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો, ભારતમાં એવા પણ ગામ છે કે જ્યાં હોળી દહનના વિચાર માત્રથી ગ્રામજનો થરથર કાંપવા લાગે છે?
ઘણા વર્ષોથી મને પણ 63 વર્ષ જેવા થઈ ગયા છે. છેલ્લા 100 વર્ષમાં અમારા ગામની અંદર હોળી પ્રગટાઈ નથી. એવું કહેવામાં આવે છે કે જો હોળી પ્રગટાવવામાં આવે તો ગામ બળી જાય છે. એવા દાખલાઓ 100-150 વર્ષ પહેલાં અને અગાઉ 50 વર્ષ પહેલાં જો કોઈ ગામવાળાએ ભાઈ ઉતવાળ કરીને હોળીનું બનાવવાની કોશિશ કરી ત્યારે ત્યારે ગામ બળ્યું છે. ત્યારથી કોઈ હોળી પ્રગટાવવાનું નામ લેતું નથી. ફક્ત એક સોનો મૂકી અને એનું મુહૂર્ત કરી અને એના છોકરાને જો ઢૂંઢાડવાના હોય તો એની આજુબાજુ ફેરવીને ટીલું, કંકુનું ટીલું કરીને એમને ઘેર લઈ જાય. એટલે હોળી પ્રગટાવવામાં હવે શું છે, ચમત્કારિક છે કે કદાચ ભાઈ કોઈ રામ જ્યારે વનવાસ ગયા ત્યારે એમ કહેવામાં આવે છે કે અહીંયા એ લોકો ભાઈ રાત વાસો રોકાયા હોય. આ રામેશ્વર મંદિર છે જે આજે 800-900 વર્ષ જૂનું લાગે છે અમને. આની ભાતના આની જે મૂર્તિઓ પડી એ પણ અતિ પ્રાચીન છે. અને આજથી 100-125 વર્ષ પહેલાં પૂર આવેલો ને એ પૂરની અંદર અમારા ગામની અંદર 300 ઘર કંસારાના તણાઈને જતા રહેલા. એવી એવી નદી વહેતી હતી. હવે હાલ પણ આ રામસણની અંદર આપ ગમે ત્યાં ખોદકામ કરશો એટલે ત્યાંથી સંગમરમરના પથ્થર અથવા કોઈ મૂર્તિ એવું મળી આવે છે. અને અમારા ગામની અંદર એક જૈન દેરાસર છે જે વિક્રમ સંવત 939ની અંદર એનો પુનરુદ્ધાર થયેલો, એટલે લગભગ એ એથી વિશેષ અગાઉ હશે. કેટલા વર્ષનો અગાઉ છે એ કંઈ અમે જોડતા નથી, પણ છેલ્લા 100 વર્ષના મને કહેવામાં આવે છે કે હોળી રામસણ ગામની અંદર પ્રગટાતી નથી. કોઈ શ્રાપ છે કે કોઈ ચમત્કાર છે કે કોઈ બીજું છે, કંઈક સમજણ પડતી. ફક્ત ટીલું કરીને આવું અમને ઘેર જતા રહે.
211 વર્ષ અગાઉ હોલિકાની જેમ આખા ગામને પોતાની ઝપેટમાં લઈ લીધું હતું, જેમાં આખું ગામ બળીને ખાખ થઈ ગયું હોવાથી આજે આધુનિક અને વૈજ્ઞાનિક યુગમાં પણ આ ગામ હોળી ઉજવતું નથી. તો શું છે શાપિત ગામનો આ અભિશાપ? જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
Banaskantha જિલ્લામાં આવેલું એક એવું ગામ કે જ્યાં આગળ અનેક દાયકાઓથી હોળી દહન થતું નથી. તમે જુઓ છો, દરેક ગામ, દરેક મહોલ્લાના અંદર હોળી દહન તો થતું જ હોય છે, પણ એક એવું ગામ આવેલું છે કે જ્યાં આગળ અનેક દાયકાઓથી હોળી દહન થતું નથી. સમગ્ર માહિતી જાણીશું મંદિરના પૂજારી ગોસ્વામી રણછોડદાસ ભારતીજી પાસેથી.
આજે આ રામેશ્વર મહાદેવનું મંદિર કહેવામાં આવે છે અને રામેશ્વર મહાદેવનું મંદિર એક ગામનું પણ નથી, આ રામેશ્વર મહાદેવનું 16 ગામનું મંદિર કહેવામાં આવે. અહીંયા હોળિકા કેમ પ્રગટાવતા નથી કે અહીંયા લગભગ 250થી 300 વર્ષ પુરાણી જે હોળિકા જે પહેલાં હોળિકા બનાવતા, એ હોળિકા બનાવીને અગ્નિ પ્રગટ કરી અને હોળી મનાવવા બધા જતા અને બચ્ચાને પગે લગાડવા જતા, બરાબર. તો એનાથી જે ત્યાં આગ લાગી જતી, આગ લાગી જતી એટલે એક જગ્યાએ આગ ન લાગતી, લગભગ 15-20 જગ્યાએ આગ લાગી જતી. એટલે અમુક ગામના માણસોને એવો વિચાર થયો કે ભાઈ આપણે આ હોળિકા ચાલુ રાખા તો કેમ આગ લાગી જાય ગામની અંદર. તો એમના ગામના આગેવાનો જો 250-300 વર્ષ પુરાણી થઈ ગયા અને આગેવાનો બધા મળી અને આપણે રામેશ્વર મહાદેવના મંદિરમાં ભેગા થઈને એ લોકોએ એમ કહેવામાં આવ્યું કે આપણે કોઈ જ્યોતિષને બોલાવી અને એની પૂછપરછ કરી લો. તો અમારા આગેવાન ડોકરા જે આગે હતા એમને બોલાયા કે ભાઈ જ્યોતિષને બોલાવો અને એમને પૂછપરછ કરી તો કે ભાઈ આ રામના હાથે રામના આ શિવલિંગ પ્રતિષ્ઠા થયેલી અને રામે પણ શિવલિંગની પૂજા કરેલી, એટલા માટે આ રામનો વાસ છે એટલે આ હોળિકા પ્રગટાવવામાં આવતી નથી, એટલા માટે જ આ અગ્નિ પ્રગટ થઈ જાય. એટલાથી હોળી મનાવવાનું બંધ કરી દીધું. હોળી મનાવે, છોકરાને પગે લગાડે, બધું કરે, પણ હોળિકા બનાવીને અગ્નિ પ્રગટ નહીં, ખાલી ધૂપ આપે એટલી જ અગ્નિ પ્રગટ કરે, બીજું હોળિકા કોઈ પેલું જલાવતા નથી. જે ગોબરથી જલાવવામાં આવે એ ગોબરથી જલાવતા નથી.
મહારાજ, આ ગામના અંદર કોઈ એક વાર તો પ્રયાસ કર્યો હશે ને? અને આ પ્રયાસ જો કર્યો હશે તો કેવો તેનું પરિણામ આવ્યું?
એનું પરિણામ એવું આવ્યું કે જ્યારે ત્યારે એવું બનતું કે ભાઈ આ આગ કેમ લાગી જાય, એટલે અમુક જગ્યાએ જે પૂછપરછ થતી એટલે બધા ભેગા થઈને પાછું પૂછતા કે ભાઈ આ કેમ આગ લાગી જાય. અને મારો એક પાંચ 1954નો જન્મ હે, મારી યાતીમાં પણ 2 વખત આગ લાગી ગઈ જૈનોમાં, દુકાન ઉપર બબે દુકાન ઉપર હળગી ગઈ, આગ લાગી ગઈ, એ પણ મને મોજૂદ મને પણ યાદ છે.
તો આ હતા અહીંયા મંદિરના પૂજારી, જેમને આ જે વાત કરી સાપિત ગામનો અભિશાપની જે વાત છે, અને જ્યારે જ્યારે હોળી દહનની યા સળગાની વાત હોય છે ત્યારે ત્યારે ગામના લોકો ઠર ઠર કાપી ઉઠે છે. જો કે આ શું છે તે પાછળની દંતકથા તે આજ દિન સુધી આજે પણ અકબંધ છે. ધ્રુવ પરમાર, Nirbhay News, Banaskantha.